વાસણા ભાયલી રોડ પર મસમોટો ભૂવો પડતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આ ભૂવો પડતા અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. જ્યારે સ્થાનિક લોકો સાથે વાતચીત કરતા સ્થાનિકોએ તંત્ર પર આક્ષેપો કર્યા હતા. સ્થાનિકોએ આ ભૂવામાં ઝાડની ડાળખીઓ મૂકી છે, જેથી વાહન ચાલકોને ખબર પડે કે અહીં ખાડો છે. સ્થાનિકોએ તંત્રને અપીલ કરી છે કે વહેલામાં વહેલી તકે આનું સમારકામ કરવામાં આવે. વાસણા ભાયલી રોડ પર મસમોટો ભૂવો પડતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ત્યારે સ્થાનિકો સાથે વાત કરતા તેઓએ તંત્ર પર આક્ષેપો કર્યા. સાથે જે જગ્યા પર ભૂવો પડ્યો છે ત્યાં તેઓએ ઝાડની ડાળીઓ મૂકી, જેથી વાહન ચાલકોને ખબર પડે કે અહીંયા ખાડો છે. સ્થાનિક તંત્રને અપીલ કરી કે વહેલામાં વહેલી તકે આનું સમારકામ કરવામાં આવે. સ્થાનિક રહીશ સુનિલભાઈનું કહેવું છે કે આ ભૂવામાં પડવાથી જો કોઈને નુકસાન થાય તો તેની ભરપાઈ તંત્રએ કરવી જોઈએ. સાથે જ તેઓએ કહ્યું કે તંત્રએ Vadodara ના નગરજનોના વીમા ઉતરાવી આપવા જોઈએ.
અત્યારે આ ભૂવો પડ્યો છે. એ ભૂવો રાણેશ્વર મહાદેવ મંદિરથી લઈને બ્રાઇટ સ્કૂલ તરફ જતા પંચમુખી મહાદેવના મંદિરે જવાય છે અને આગળ જતા ભાયલી તરફ જવાય છે. અને અહીંયા વાસણા રોડ પર થઈને ત્રણ રસ્તા આવે છે, એ ત્રણ રસ્તે થઈને પંચમુખી હનુમાન જવાય છે. આ રસ્તા પર આજે શ્રાવણ મહિનાનો પહેલો શનિવાર છે. ભક્તો, સિનિયર સિટીઝનો, બાળકો અને ઘણા આખા દિવસ દરમિયાન, રાત્રિ દરમિયાન વાહનો જતા આવતા હોય છે. મારે દર શનિવારે હનુમાનજીના મંદિરે જવાનું હોય છે.
અહીંયાથી આવતા આ ભૂવો પડ્યો એટલે અમે બે ચાર જણા ભેગા થઈને ત્યાં વૃક્ષના ડાળીઓને મૂકી દીધું કે જેથી મોટી જાનહાનિ ના થાય. નાગરિકોને નાગરિકોનો હક તો બને જ છે વીમો લેવા માટેનો. તો મારી વિનંતી છે કે નાગરિક વીમો સેવા સદન દ્વારા ઉતારવામાં આવે અને આ નાગરિક વીમો ઉતાર્યા પછી જે પણ સેક્ટરમાં નુકસાન થાય કે જે સેક્ટરની અંદર માણસને નુકસાન હાલાકી ભોગવવી પડે કે મૃત્યુ થાય, તો એ સેક્ટરના જે પણ કામગીરીના ટેન્ડર ભરતા કોન્ટ્રાક્ટર હોય એની પાસેથી વળતર લેવામાં આવે. અને તાત્કાલિક આજે આ બીજો હમણાં અત્યારે આ ભૂવો પડ્યો છે. એટલે મારે કહેવાનો નાગરિક તરીકેનો કે Vadodara શહેર સેવા સદન, ચૂંટાયેલી પાંખ, વહીવટદારો માત્ર ને માત્ર પ્રી મોન્સૂન કામગીરી ઓફિસમાં બેસીને કાગળ પર જ કરવાની એવું મને લાગી રહ્યું છે.
બેરિકેડ શા માટે મૂકવામાં નથી આવ્યા? કોઈ જાનહાની થશે તો જવાબદાર કોણ રહેશે?
અને જાનહાનિ થાય તો સેવા સદન જ જવાબદાર, ચૂંટાયેલી પાંખ જ જવાબદાર અને જે તે રોડનો કોન્ટ્રાક્ટર હોય એ જવાબદાર હોય. હવે અત્યારે વૈકલ્પિક રીતે આ ભૂવો રાત્રે કોઈ વ્હીકલ લઈને જાય કે કોઈ સાયકલ લઈને જાય કે કોઈ સ્કૂટર લઈને જાય અને જો અંદર પડે તો મારું માનવું એવું છે કે આ વાઘોડિયા રોડ કે આજવા રોડ પર જે રિક્ષાવાળા ભાઈની જે ઘટના બની હતી એ ઘટના કદાચ મને એવું લાગે છે કે બનવાની શક્યતાઓ રહેલી છે.